મારા ભાઈને જાંબુડા ખાવા આવ્યા છે. બધા હાલો જાંબુડા ખાવા.
નિહણી તો અહીંયા અત્યારે ઓલરેડી પડી છે. આ નિહણી લઈ જવાની છે. ફેમિલી, આપણે શેના માટે ડીશ તો ઓલરેડી કમ્પ્લીટ આવી ગઈ છે. આપણે ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગમાં તમે હાર્દિક સ્વાગત છે. આ સરસ મજાનો આપણે ઘરે ને ઘરે વ્લોગ બનાવવાનો છે, કારણ કે આજ આપણે વેકેશન છે એટલે કે જવાનું નથી, પણ આપણે કાલ તો કળસર ગયા રાકેશભાઈને ખબર કાઢવા. તો અત્યારે મારા બા ભાણા ઉટક્યા છે અને આપણે એની પાસે જઈએ. શું કરો બા?
હા, ઉટકો.
ઉટકી નાખે. શું કરો? પૈસા કાઢો.
હાબુ લેવા જવા.
લાવો, લઈ આવો. હાલો, અત્યારે હાબુ લેવા જવાના છે. બહાર રિક્ષા આવી છે એટલે કેટલાના છે?
એટલા છે જાના 250.
250 રૂપિયા આપ્યા છે મારા ભાઈએ હાબુ લેવાના. હવે હાબુ તો ઓલરેડી તાર લઈ લીધા છે. કેટલા હાબુ આવ્યા?
5 કિલો.
5 કિલો માખી સર બતાવતા નથી. 5 કિલો હાબુ લઈ લીધા, કેટલા પૈસા દેવા?
250.
તો 250 રૂપિયા તો આપ્યા છે. તો ફટાફટ એ ભાઈને આપણે રિક્ષાવાળા 250 રૂપિયા આપી આવી. અત્યારે આપણા હાબુ અત્યારે જોખાય છે. દેવુબેનના હાબુ તો ઘરે પહોંચી ગયા છે અને આપણા તગારામાં જોખાઈને અત્યારે કટકા કરીને અત્યારે એ ભાઈ તગારું ભરી દે છે. એ ભાઈને આપણા પૈસા આપી દઈએ હાબુને, બરાબર ને? તો આ રીતનું ઘરે વાવી એટલે આ રીતનું બધું આપણે કામ કરવું પડે, કરવું પડે, કરવું પડે. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે હાબુ લઈ લીધા છે. અત્યારે ખંભે તગારું ચડાવી દીધું છે. ઉતરાય ઉતરાય તગારું ઉતરાય નથી લે. વજન લાગે, 5 કિલો હાબુ છે એટલે.
કાલા થાય.
કાલા કાંઈ નથી, જો તો ખરા કેટલા કિલો વજન છે. હાબુને એવું લઈ દીધું. અમારે જપુબેન અત્યારે હવે ઊભા ઊભા કાંઈક વિચાર કરે છે કે હું વિચાર કરે કે ખબર નથી. તો બેન, શું વિચાર કરો છો? હે, શું વિચાર કરો છો? હે, ક્યાં નાવાનું છે? હે બેન, ક્યારે નાવાનું? હે બેન, બધાને જય ગિરનારી કહી દે. કેમ છો બધા? મજામાં? બધા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કમેન્ટ કરો, લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય ગિરનારી.
જય ગિરનારી.
યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે ટાંકો સાફ કરવાનો છે એટલે આપણે સરપંચને વાડી આવી ગયા છે નિહાણી લેવા, કારણ કે પાણી ટાંકામાં હાવ ઓછું થઈ ગયું એટલે ટાંકો સાફ કરી નાખવી અને આપણે ફટાફટ નિહાણી ગોતવાની છે. સરપંચના પપ્પાએ કીધું સામે શેઢે છે, પણ આપણે તો શેઢે જ આવ્યું છે. અને લીંબુડિયું છે બધી જોરદાર. લીંબુ પણ આપણે ગમે ત્યારે ખાવે તો અહીંયા આપણે લઈ જઈએ છીએ, કાંઈ ના નથી પડતા. એટલે તો ફટાફટ પેલા નિહાણી ગોતી લેવી, પછી જઈશું કરે. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે નિહાણી તો મળી ગઈ છે અને આ ઢેફામાં હાલવાની કંઈ મજા નથી આવતી, પણ કાંઈ કાંઈ ફટાફટ આપણે પગ્યા છીએ આપણે નિહાણી લેવા. નિહાણી તો અહીંયા અત્યારે ઓલરેડી પડી છે. આ નિહાણી લઈ જવાની છે. તો ચાલો ફટાફટ નિહાણી ઉપાડી લેવી. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ટાંકો સાફ કરવાનો હતો પણ ઠામુકા નળ આવ્યા એટલે આપણે મહેનત બે દી અફળ ગઈ. આ બે ટીપણા ભાડે લાવ્યા, નિહાણી લાવ્યા બે ગોતી ગોતીને, તો એ કાંઈ મેળ આવ્યો નહીં. કાંઈ વાંધો નહીં. હવે આપણે રાજુબેન આટલું ગિફ્ટ લાવ્યા છે, એ રાજુબેન આપવાની એટલે રાજુબેનને અત્યારે આપણે આંખે પાટો બાંધી દીધો છે અને આપણે ગિફ્ટ હવે આપણે આપીએ છીએ રાજુબેનને. હું છે રાજુબેનને કહીશું છું ખોલતી ને હો, બતાયા, આ બતાય તને શું છે? ખોલ નાખ. શું છે આ? હે, શું છે?
પાટી.
પાટી છે?
હા.
રેડું લાવો કે ભગુડેથી? ભગુડેથી લાવ્યો.
પગોડા છે.
તો રોજ બાર મંદિર વહી જાય ને, એટલે જો આ રીતે પાટી છે. ચપુબેન હાટું ગિફ્ટ આપણે લાવ્યા હતા કાલે, તો ચપુબેને સાંજે નહોતું કીધું, એટલે સવારમાં જઈએ ને નાહી ધોઈને વહી આવ્યા. બાર મંદિર જવાનો ટાઈમ થઈ ગયો છે હવે કા તો બધા મૂકી દેવી ને પાટી, તો આવીને બી રમજે. હા, કેવી લાગી ગિફ્ટ?
ગિફ્ટ સારી કહેવાય.
સારી લાગી છે. તો બધાને કેમ કાકા ગિફ્ટ લાવ્યા મારે હાટું?
મારા સાથે કાકા ગિફ્ટ લાવ્યા.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે અત્યારે ઘરનું કામ તો થોડું થોડું ઘણું કરી નાખ્યું છે. હવે આપણે જઈએ છીએ મંત્રેશમાં, જઈએ છે આપણે ફૂઈના સ્ટુડિયો, ફૂઈનો છોકરોને વાટે છે અત્યારે, કારણ કે આપણા ફોનમાં અત્યારે મિસ્ટેક આવી ગઈ છે. વિડીયો ઉતારવી એટલે વિડીયો આપણો સેવ નથી થતો, તો આપણે વિવોના કેરમાં ફોન બતાવવા જવાનું છે, બરાબર? તો અત્યારે આપણે ફટાફટ નીકળવી, આપણે વાટે છે, પછી જઈને ફોન બતાવી શું કહે છે શું નહીં એ તમને હું કહીશ. યુટ્યુબ ફેમિલી, આપણે ગાડી મૂકી દીધી છે અને અમારા કોઈ છોકરાની ગાડી લઈ લીધી છે બળવીની. તો હાલો ફટાફટ આપણે નીકળી ગયો સીધા કેરમાં. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે વિવોના કેરમાં આવી ગયા છે, પણ વિવોનો કેર આજ જ બંધ થયો છે. અહીં તારીખ બારીખ બધું મેં દીધી છે. હજી આજ સવારમાં બંધ થયો છે અને આપણા જ આવ્યા છે, કારણ કે આપણા ફોનમાં મિસ્ટેક હતી એટલે 18 તારીખે ખુલ્લે આવતા મંગળવારે. આપણા આવા ભાગ છે બધા. આપણે એક તો કઠણાઈ હોય ને, કઠણાઈ બધી સાઈડે કોઈ ભેગી થાય. હવે નવો કેર બીજો ગોતશું, બીજું હું મળે તો. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે અહીંયા કલેક્ટર ઓફિસની બાજુમાં ચણામઠ ખાવા આવી ગયા છે. મહેશભાઈની ચણામઠની ડીશ સરસ મજાની બનાવે છે. તો આપણે અમારા ફૂલ છોકરો લાવ્યો છે બળો, તો આપણે ખાઈ લઈએ, બરાબર ને? કેમ છે કેમ નહીં હું તમને કહીશ. ફેમિલી, ભેળો તો આપણે ચણામઠની ડીશ તો આવી ગઈ છે, તો આપણે ટેસ્ટ કરવી કેમ છે. યુટ્યુબ ફેમિલી, આપણે ચણામઠની ડીશ તો ઓલરેડી કમ્પ્લીટ આવી ગઈ છે. આપણે ટેસ્ટ કરવી, બે ડીશ આપણે લઈ લીધી છે. તો ચાલો ફટાફટ ટેસ્ટિંગ કરી દો. કરવા બેસી ગયા છે. આજનું મેનુ છે આપણે બટેટાનું શાક, ટાઢી છાશ ને ગુંદાનું આથણું. રયો નિહાળ રયો બેન, કેવું રહ્યું?
સારું.
શું હતું આજ જમવાનું મેનુ?
કેરીનો રસ, શાક ને ઓલી છે ઓલા બટેટા પૂરી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આજ આપણે જઈએ છીએ ચિરાગભાઈને ખબર કાઢવા, કારણ કે ચિરાગભાઈને આપણે પગનું ઓપરેશન કરાવ્યું હતું, હરિયા નાખેલા હતા, એટલે હરિયા કાઢવાના છે, એટલે પાછા દાખલ કરેલા છે મોટા દવાખાને, લાલ દવાખાને. તો આપણે નીકળી જઈએ છીએ ફટાફટ અત્યારે અને ચિરાગભાઈની ખબર કાઢવી કેમ છે કેમ નહીં. ચાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે અત્યારે સોળીનું શાક કરવાનું છે. મારે બાકી તો ઘડીક બેસ, તો ફટાફટ કે સોળી બધી ફોલાઈ જાય અને દાણા પગ કાઢી નાખવી. 6:30 થઈ જશે કે તો ચાલો ફટાફટ આપણે દાણા સોળીના કાઢવા મળવી અને સોળે આપણે હવે લઈ લેવી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે અમારા કાવ્યાબેનને અહીં બે જાય છે ગેસ ઉપર.
જાંબુડા લાવ્યા છે મારા પપ્પા, એટલે જાંબુડા ખાવા જાય છે. અને ઠંડો ઠંડો પવન આવે છે એટલે જાવી છે. અને સોલાર એવું લાગે તો ધોવાનું થાય તો બધા હાથ હાથ સોલાર ધોઈ નાખશું, બરાબર? તો ચાલો ફટાફટ આપણે માથે જવી અને હવે આપણે જાંબુડા ખાઈશું અને તમને હું બધું કુદરતી બતાવું. વાહ ભાઈ વાહ! તો સામે બતાવે છે તામંગનો ડુંગરો. આ પંખા ઝાખા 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 બતાવે છે. અને અત્યારે તો સાંજનો નજારો તો આ બધો ઠંડો ઠંડો પ્રદેશ આખો છે બધો. આ બધું શેડનું કામ શરૂ છે. આ બાજુ બધું કુદરતી એટલે કુદરતી. આ બાજુ ખાટલા બાટલા બધું ઢાળવા મળ્યા છે. તો ચાલો આપણે જાંબુડા પેલા ખાઈ લેવી. આ બાજુ જાંબુડા ખાવાનું આપણે ચાલુ કર્યું છે. મીઠાવાળા મસ્ત મસ્ત જાંબુડા છે અને કોને ખાવા ન મજા આવે. અને કોને હાથ કર્યો બેન? ચપુ ને હાથ કર્યો આવે છે. આ ભાઈને કે જાંબુડા ખાવાના, અમે ત્યાં જાંબુડા ખાવાનું બધા ચાલુ કર્યું. શું કેવું દીધું બેન તમે?
હા.
હાલો બધા જાંબુડા ખાવા કે.
હાલો બધા જાંબુડા.
હાલો અને જામુડા ખાવા.
બોલો ભાઈ.
આ જય ગિરનારી બધાને.
જાંબુડા ખાવા આવ્યા છે.
હું જામુડા ખાવા આવ્યા છે બી.
માથે હાલો હંધે જાંબુડા ખાવા.
બધા હાલો જામુડા ખાવા.
મારી દીદીને જાંબુડા ખાય છે.
મારા દીદીને બધા જામુડા ખાવી છે બી આપણે.
મારા કાવ્યા દીદી જાંબુડા,
મારા કાવ્યા દીદીને બધા જામુડા ખાવી છે બી.
મારા ભાઈ જાંબુડા ખાવા આવ્યા.
હાલો બધા જામુડા ખાવા.
મારા ભાઈની જાંબુડા ખાવા આવ્યા છે.
મારા ભાઈની જામુડા ખાવા આવ્યા છે.
હાલો હંધે જાંબુડા.
બધા હાલો જામુડા ખાવા.
વાળું કરવા બેસી જશે. આજનું મેનુ છે આપણે 16 દાણાનું શાક ને દાઢી બોળ છાશ ને સેવડો. ચાલો ફટાફટ વાળું કરવા. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળું પાણી કરીને તો બેસી જશે ટેબલે, કારણ કે થોડું ઘણું કામ છે. કામ આપણે વિડીયોનું પૂરું કરી નાખ્યું. આપણે અહીંયા વિડીયોને આપણે પૂરો કર્યું. નવા હોય તો ફટાફટ ચેનલમાં તમે જોઈન થઈ જજો, કારણ કે હવે આપણો કાયમી વ્લોગ આવતો રહેશે. તે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળશું પાછા નવો વ્લોગ સાથે. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.